નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 25 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સરકારે ખેડૂતો પાસેથી ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની સમયમર્યાદા લંબાવી છે. ખેડૂતોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની સમયમર્યાદા લંબાવવામાં આવી છે. ખેડૂતો ટેકાના ભાવે ઘઉંના વેચાણ માટે આગામી તારીખ 5 એપ્રિલ સુધી હવે નોંધણી કરાવી શકશે. ગુજરાતમાં ઘઉંની ટેકાના ભાવે ખરીદીનો ગત તારીખ 17 માર્ચથી શુભારંભ થયો છે. જોકે ભારત સરકારે ઘઉં માટે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો છે. બાકી રહી ગયેલા ખેડૂત ખાતેદારો બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા ગ્રામ્ય કક્ષાએથી જ વીસી મારફત ઓનલાઈન નોંધણી ઘઉં ટેકાના ભાવે વેચવા માટે કરી શકે છે. રાજ્યના 21 જિલ્લાઓમાં નવા 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવાશે. જોકે અગાઉ 24 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની જાહેરાત કરાઈ હતી, જેમાં હવે 10નો વધારો કરીને રાજ્યના 21 જિલ્લાઓમાં નવા 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવાશે એવી જાહેરાત કરવામાં આવી છે. ગામની વસ્તીના આધારે વધુ પીએચસી સેન્ટરને મંજૂરી આપવામાં આવી છે. વસ્તીના ધોરણો ઉપરાંત જીઓસ્પાશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાનમાં લઈને નવીન 34 નવીન પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે રાજ્યમાં 21 જિલ્લામાં નવી 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવાશે તેવી જાહેરાત કરી છે. રાજ્યના ગ્રામ્ય આરોગ્ય સેવાઓને વધુ સુદૃઢ અને લોકોપયોગી બનાવવા આ કેન્દ્રો મહત્વના બની રહેશે. જોકે ગામની વસ્તીના આધારે આ મંજૂરી આપવામાં આવી છે. ગુરુવારે કચ્છમાં ભર ઉનાળે વરસાદ પડ્યો. ભુજ તેમજ નખત્રાણામાં કમોસમી વરસાદી છાંટા વરસ્યા છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે. કાળઝાળ ગરમી બાદ ગુરુવારે ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. કચ્છ જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેના કારણે ઘણી બધી જગ્યાએ હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. ભુજમાં પણ હળવા વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જોકે વરસાદને લઈને અહીંયાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. સોનાએ રેકોર્ડ બનાવ્યો, ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચ્યા. સોનાના ભાવ તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. 24 કેરેટ સોનું 112 રૂપિયા વધીને 88,761 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 81,305 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે.
જોકે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. ચાંદીનો ભાવ 355 રૂપિયા ઘટીને 99,613 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. જોકે છેલ્લા કેટલાક દિવસોથી આ બે કિંમતી ધાતુઓના ભાવ સતત વધી રહ્યા હતા. હડતાલના હથિયાર સામે સરકારનું કાયદાકીય શસ્ત્ર. Gujarat સરકાર સામે કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. 20,000થી પણ વધુ આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર છે. 2800 ગ્રેડ પે આપવા અને ખાતાકીય પરીક્ષા મુક્ત કરવાની મુખ્ય માંગ, તો સામે હડતાળ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ સામે સરકારે પણ કડક વલણ અપનાવ્યું છે. દાહોદ જિલ્લામાં બે કર્મચારીઓને નોટિસ અપાઈ, 24 કલાકમાં ખુલાસો કરવા આદેશ આપવામાં આવ્યો છે. એસ્મા એક્ટ હેઠળ સરકારે કર્મચારીઓ સામે કાર્યવાહીઓ પણ શરૂ કરી છે. કલાકારોના સન્માન મુદ્દે ઇમરાન ખેડાવાલાએ માંગણી કરી. ગુજરાતના કેટલાક કલાકારોને વિધાનસભામાં આમંત્રણ નહીં આપવા મુદ્દે રાજકારણ હાલ ગરમાયું છે. હવે આ મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ ઝંપલાવ્યું છે, જેમાં તેમણે માંગણી કરી છે કે લોકગાયિકા ફરીદા મીર અને ઓસમાણ મીરને પણ બોલાવવામાં આવ્યા નથી. ઠાકોર અને લઘુમતી સમાજના કલાકારોનું પણ સન્માન થવું જોઈએ. આ ઉપરાંત ઘણા એવા કલાકાર છે જેમનું સન્માન થયું નથી. Gujarat એસટીની મન ફાવે ત્યાં ફરો યોજના. ગુજરાતીઓ ફરવાના શોખીન પ્રજામાં આવતા હોય છે, ત્યારે Gujarat એસટી નિગમ મન ફાવે ત્યાં ફરો નામની યોજના લાવ્યું છે. ઉનાળુ વેકેશનને જોતા આ યોજના લાવવામાં આવી છે. આ યોજના હેઠળ કોઈપણ gujarati માત્ર 450 રૂપિયાથી લઈને 1450 રૂપિયામાં મુસાફરી કરી શકશે, જેમાં 4 દિવસથી લઈને 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં કોઈપણ ખૂણે પ્રવાસ કરી શકાશે. નાના દુકાનદારોને સરકારે આપી મોટી ભેટ. હવે યુપીઆઈ દ્વારા પેમેન્ટ સ્વીકારવા પર બમ્પર કમાણી થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય કેબિનેટે નાણાકીય વર્ષ 2025-26 માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત 1500 કરોડ રૂપિયાની ઇન્સેન્ટિવ સ્કીમને મંજૂરી આપી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈ ચૂકવણી સ્વીકારવાનું ટાળે છે. સરકારની આ યોજના નાના દુકાનદારોમાં ડિજિટલ વ્યવહારોને વેગ આપશે. ભરવાડ સમાજની 75,000 બહેનોએ એકસાથે હુડો રાસ રમીને રેકોર્ડ સર્જ્યો. ધોલેરા નજીક બાવળિયાળીમાં નગાલાખા બાપાના ધામ ઠાકરધામમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે, જેમાં ભરવાડ સમાજની 75,000 બહેનોએ હુડો રાસ રમીને રેકોર્ડ સર્જ્યો છે. જોકે આ પ્રસંગે પીએમ મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કરીને અભિનંદન પણ પાઠવ્યા હતા.
ઉનાળો છતાં લાલ અને સફેદ ડુંગળીના ભાવમાં ઘટાડો. ભાવનગર જિલ્લો ડુંગળી પકવવાનું પીઠું ગણવામાં આવે છે. અહીં ખેડૂતો લાલ અને સફેદ બે પ્રકારની ડુંગળીઓનું વાવેતર કરે છે. જોકે ગરમીની ઋતુમાં પણ ડુંગળીની માંગ સામાન્ય રીતે વધુ જોવા મળે છે. આ બંને પ્રકારની ડુંગળીઓ ગ્રાહકો તેમના સ્વાદ અનુસાર ખરીદતા હોય છે. જોકે મળતી માહિતી અનુસાર ભાવનગર માર્કેટિંગ યાર્ડ તેમજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક ઘટી રહી છે, જ્યારે સફેદની આવક બમણી થઈ રહી છે. આમ છતાં બંને ડુંગળીના બજાર ભાવમાં ઘટાડો આવ્યો છે. 30 એપ્રિલથી ચારધામ યાત્રા ઓનલાઈન નોંધણી શરૂ થઈ. ચારધામ યાત્રા 2 મેથી શરૂ થઈ રહી છે. શ્રદ્ધાળુઓ હેમકુંડ સાહેબની યાત્રા પણ શરૂ થશે. આ યાત્રા માટે ઓનલાઈન નોંધણી ગુરુવારથી શરૂ થઈ ગઈ છે. શ્રદ્ધાળુઓ હવે ઉત્તરાખંડ પ્રવાસન વિકાસ પરિષદની વેબસાઇટ registration and touristcare.uk.gov.inની મુલાકાત લઈને નોંધણી કરાવી શકે છે. ચારધામ યાત્રા 30 એપ્રિલે ઉત્તરકાશી જિલ્લામાં ગંગોત્રી અને યમુનોત્રી મંદિરોમાં દરવાજા ખોલવાની સાથે શરૂ થશે. ચારધામ યાત્રા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ છે. જોકે યાત્રા માટે પ્રથમ દિવસે જ 1.65 લાખથી પણ વધુ ભક્તોએ ઓનલાઈન નોંધણી કરી છે, જેમાં સૌથી વધુ નોંધણી કેદારનાથ માટે થઈ છે. આ વર્ષે યાત્રા 30 એપ્રિલે ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા ખોલવા સાથે શરૂ થશે, જ્યારે 2 મેના રોજ કેદારનાથ અને 4 મેના રોજ બદ્રીનાથના દરવાજાઓ પણ ખુલશે. જાહેરમાં શૌચક્રિયા કરતા ચેતી જજો. મોરબી મહાનગરપાલિકાએ નવો કિમિયો અપનાવ્યો છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા દંડની સાથે ફોટા જાહેર કરવામાં આવ્યા. જાહેરમાં શૌચક્રિયા કરતા શખ્સોના ફોટા મુખ્ય રસ્તા પર બેનરમાં જાહેર કર્યા છે. ગંદકી, પાણીનો વ્યય, શૌચક્રિયા, થૂંકવા, દબાણ કરવા અને બાંધકામનો સામાન અને કાટમાળ જાહેરમાં રાખવા પર દંડનીય કાર્યવાહી થશે. ગરમીને લઈને હવામાન વિભાગની મહત્વની આગાહી. આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. 24 બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા વ્યક્ત કરી છે. જોકે મહત્તમ તાપમાન 37 ડિગ્રી રહેવાની શક્યતા છે. સૌથી વધુ તાપમાન રાજકોટમાં 37.4 નોંધાયું છે. ખેલ સહાયકો માટે સારા સમાચાર. શિક્ષણ વિભાગે ખેલ સહાયકો માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેલ સહાયકોની વયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં 38 વર્ષની વયમર્યાદા વધારીને 40 વર્ષ કરવામાં આવી છે. વયમર્યાદા વધારવાથી નોકરીથી વંચિતોને લાભ થશે. જોકે હાલ પીટી શિક્ષકો પણ છેલ્લા ઘણા વર્ષોથી સરકારી શિક્ષકમાં ભરતી ન થતાં સરકારની સામે આંદોલન કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે વયમર્યાદા વધારવાની જરૂર નથી, સરકાર સરકારી શિક્ષકોની ભરતી પીટી માટે કરે.
આ ત્રણ શહેરોને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. હાલ રાજ્યમાં ગરમીનો માહોલ છે. આ વચ્ચે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમની આગાહી મુજબ 20 એપ્રિલથી વધુ ગરમી પડી શકે છે. તેમની આગાહી અનુસાર 26 મે સુધીમાં આંધી વંટોળની શક્યતાઓ પણ છે. આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં આકરી ગરમી પડી શકે છે. બીજી તરફ આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડી શકે તેવું તેમણે જણાવ્યું છે. રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં જયરાજસિંહને રાજકુમાર જાટના વકીલનો ખુલ્લો પડકાર. ગોંડલ રાજકુમાર જાટના મોતને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાની જાટ સમાજના લોકો ભેગા થયા હતા. અહીં જાટ સમાજના વેપારીઓએ રાજકુમારને શ્રદ્ધાંજલિ આપી હતી. જોકે આ સમાજના લોકોએ કાર્યવાહીની પણ માંગણી કરી છે. તો રાજસ્થાનના વકીલ જયંત મુંડનો વિડીયો પણ હાલ વાયરલ સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે, જેમાં તેઓએ ગોંડલના જયરાજસિંહને કહ્યું કે તેમનામાં હિંમત હોય તો રાજસ્થાન આવે, ખોટા ઓડિયો બનાવીને મામલો દબાવવાનો પ્રયાસ ના કરે. આઈપીએલના શેડ્યુલમાં ફેરફાર. આઈપીએલમાં 6 એપ્રિલે કોલકાતામાં યોજાનારી કેકેઆર અને એલએસજીની વચ્ચેની મેચ ગુવાહાટી ખસેડવામાં આવી છે. પશ્ચિમ બંગાળ પોલીસનું કહેવું છે કે રામનવમી પર વિવિધ કાર્યક્રમો છે. આવી સ્થિતિમાં અમે મેચ માટે સુરક્ષા પૂરી પાડી શકીશું નહીં. તેથી સુરક્ષાના કારણોસર મેચ કોલકાતાથી ગુવાહાટી ખસેડવામાં આવી છે. બંગાળ ક્રિકેટ એસોસિએશને આ માહિતી આપી છે, પરંતુ બીસીસીઆઈ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. વોટ્સએપે 99 લાખ ભારતીય એકાઉન્ટ્સ બેન કર્યા. એક રિપોર્ટ્સ અનુસાર વોટ્સએપ દ્વારા 99,67,000 એકાઉન્ટ્સને બેન કરવામાં આવ્યા છે. આમાંથી 13,27,000 એકાઉન્ટ્સને કોઈ યુઝરના રિપોર્ટ કર્યા પહેલાં જ બેન કરી દેવાયા છે. આ એકાઉન્ટ્સને યુઝર્સના વર્તનના આધારે બેન કરવામાં આવ્યા છે. જોકે આ સિવાય પ્લેટફોર્મ પર 9474 ગ્રીવેન્સ રિપોર્ટ આવ્યા હતા, જેના આધારે 239 એકાઉન્ટ્સને બેન કે બીજી કાર્યવાહીઓ પણ કરવામાં આવી છે. રાજ્યના 21 જિલ્લાઓમાં નવા 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. નવીન જે 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને વહીવટી મંજૂરી મળેલ છે તે કયા કયા સ્થળોએ બનાવવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા તાલુકામાં દુધાપુરા ખાતે, પાટણ જિલ્લામાં સમી તાલુકાના સ્વદ ખાતે, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના નેસડા ખાતે, જ્યારે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના પાંધ્રો અને નરા ખાતે, જ્યારે રાપર તાલુકાના કીડિયાનગર, કુંભારિયા, રવમોટી અને લોદરાણી ખાતે નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. જ્યારે નખત્રાણા તાલુકાના સાયરા ખાતે, અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના કાચરડી ખાતે, આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના કાવીઠા ખાતે, ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના લોદરા અને રિદ્રોલ ખાતે, જ્યારે કલોલ અને વડસર ખાતે પણ નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના પીખોર ખાતે, ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ભૂંગળિયા, જ્યારે મહુધા તાલુકાના મીનાવાડા ખાતે, મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કમાણા, વિજાપુર તાલુકાના જંત્રાલ, મહેસાણા તાલુકાના મેવ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના જોજ ખાતે, જ્યારે મોડવા હરફ તાલુકાના નવાગામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. જ્યારે મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના ભાણાસિંબલ, દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુર, ધાનપુર તાલુકાના પીપોરા, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચા કોટડા, અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંકાટીબા, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સામેઠા ખાતે, ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખા ખાતે, નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના વાડ ખાતે, સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ખાતે, સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેઠા ખાતે, જ્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કોથાર ખાતે. આમ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં 34 નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને વહીવટી મંજૂરી મળી ગઈ છે. ગુજરાતના ખેડૂતો પર 1.44 લાખ કરોડનું દેવું. ગુજરાતના ખેડૂતો પર સહકારી, ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડનું જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર Gujarat કરતાં દેવાનું ભારણ ઓછો હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. જોકે લોકસભામાં 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં Gujarat સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. જોકે ગુજરાતના ખેડૂતો પણ Gujarat સરકાર પાસે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી વારંવાર માંગણીઓ કરી રહ્યા છે. જ્યારે Gujarat કિસાન સંઘ દ્વારા પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી Gujarat સરકાર સામે વારંવાર માંગણીઓ કરવામાં આવી રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.